એ જીગર, એ જીગર, સાંભળો છો તમે? હું કહું તમને. ઓહો, આ કેટલા બધા પણ ફોનમાં બીજી છે, મારી વાત સાંભળતા નથી. હામાં છે તોય તમને કહું, એ જીગર.
પણ હું છે મોઢામાંથી ભઈને જે કામ હોય એ હું સાંભળું જ છું, કાંઈ બેરો નથી. ખોટી સી કયું નહીં. જીગર જીગર જીગર, શું કામ છે બોલ.
એ તો હું જોવ જ છું ક્યાં તમારું ધ્યાન છે. હજી તમે મોઢું ઊંચું નથી કર્યું, મોબાઈલમાં ને મોબાઈલમાં જ તમે મને જવાબ દો છો. જરાક મોઢું ઊંચું કરીને મારી વાત સાંભળો ની. એ મમ્મી, પપ્પા મને મોબાઈલ જોવાની ના પાડે, પણ પોતે કયું ના જોવે છે, એક કલાક ત્યાં જોવે છે. અને હું લઉં ને તો મને એમ કે મોબાઈલ ન જોવાય, ન જોવાય.
એ માના સમસા, તું મૂંગો મની, તારું કામ કર જે કરતો હોય. અહીંયા સોફે એમ બેહાય કે હરખું બેહાય? ત્યાંથી પડે તો લાગશે નહીં, હરખો બે. બોલ, તારે શું કામ છે હવે, જલ્દી કે.
હું શું કહું જીગર તમને, હું માર્કેટમાં ગઈ હતી ને તો ત્યાં બાયું ને બધી વાતો કરતી હતી, ઓલા દુકાનવાળાની બધા મહાકુંભ મેળો ભરાણો છે, એ કેટલા વર્ષે પછી આ ભરાણો છે, તો આપણે જઈએ. હવે તો આપણે ઘરની ગાડી થઈ ગઈ છે, તો કુંભ મેળા માટો મારી આવો છે, જાવું છે. અને તમારે એમથી અત્યારે 3 દિવસની રજા છે, તો આપણે 3 દિવસમાં પાછા આવતા રહેવું. ઘરની ગાડી છે એટલે રસ્તામાં ક્યાંય ટાઈમ જાય નહીં.
ભાઈ ક્યાંય કુંભ મેળા બુંભ મેળામાં નથી જવું, સાના મુના ઘેરે રહ્યો. ત્યાં મેળામાં તને ખબર છે કેવડું પબ્લિક આવે છે? ઈ કરોડો ઉપર પબ્લિક હોય, એમાં જઈને ટ્રાફિક એવડો હોય, ત્યાં હરખું જોવાય નહીં, ગાંઠની મગજમારી વધે.
તો એટલે જ કહું છું, એમાં મગજમારી કાંઈ ન વધે, પણ કરોડો પબ્લિક છે, કાંઈ એમને જાતું હોય છે, કાંઈક એનું માહિતમ હોય તો જાતું હોય ને. આ કેટલા વર્ષો પછી ભરાણો છે ને હવે કેટલા વર્ષો પછી ભરાય તે તો આપણે જીવતા આવીશું કે નહીં એની થોડી ખબર છે. અને આ તો આપણે આ નજીક જ થાય, અહીંથી કાંઈ આઘો થાય નહીં. ઘરની ગાડી હોય તો ફટાફટ જાય અને ફટાફટ 2-3 દિવસ રખડીને પાછા વી આવીશું.
ભાઈ ક્યાંય કુંભ મેળા બુંભ મેળામાં નથી જવું, સાના મુની જે કામ કરતા હોય ને એ કરો. અને મને 2-3 દિવસ રજા છે ને તો ઘરે શાંતિથી આરામ કરવા દો.
પપ્પા હાલો ને જઈએ, મજા આવશે મેળામાં તો બહુ મજા આવે રખડવાની. તમારે 3 દીની રજા છે તો લઈ જાવ ને પપ્પા, પ્લીઝ, મજા આવશે. હાલો ને જઈ, મજા આવી છે. જો આ છોકરાઓનું મન છે અને આ ટાણે આવ્યો છે અને અત્યારે હાલે જ છે, તો આટો મારીને વી આવીશું. 3 દી આટે 2 દિવસ જ રોકાવું બસ. આમ જોવો એને કંઈક નાવાનો મહિમા છે ને, એ ત્રિવેણી સંગમમાં નાય અને એકાદો 2 દિવસ આટા મારીને વી આવીશું. માની જાવ ને હવે.
તમે મા દીકરો મારી વાંહે પડી ગયા છો, હું લઈ નહીં જાઉં ત્યાં લગી તમે મને શાંતિ નહીં લેવા દો. કાંઈ નહીં, હાલો ફટાફટ એક એક બબે જોડી કપડાં નાખો ને થેલો તૈયાર કરો. હાલો કપડાને હું તૈયાર કરો ત્યાં હું ગાડી સાફ કરી રાખું. હાલો ફટાફટ થેલો ને હું તૈયાર કરો અને સીધા ગાડી આવી ગયો બાય.
ઓકે જીગર, thank you મારી વાત માનવા બદલ. એ ચિંટુ, મેળામાં મજા આવશે, તારા પપ્પા માની ગયા. ઢીંચક ઢીંચક બહુ મોજ કરશું, ખાવું પીવું અને ત્રિવેણી સંગમમાં સ્નાન કરીશું, બહુ મજા આવશે. હાલ ફટાફટ હું કપડાં ભરી લઉં, નકર પાછા તારા પપ્પા ખીજાય. એ હા મમ્મી, હું પપ્પા પાસે જાઉં છું ગાડી પાસે, તું ફટાફટ થેલો ભરીને આવી ગયો જલ્દી. એ મારે કુંભ મેળામાં જવાનું, મારે બાબાના દર્શન કરવાના, મારે ભગવાનના દર્શન કરવાના, મારે ત્રિવેણી સંગમમાં નાવાનું. એ હાલો હાલો કુંભ મેળામાં હાલો. બધાને હંભારી હંભારીને કપડાં નાખ્યા, ફટાફટ નીકળી જાય એટલે જલ્દી આવી જાય કુંભ મેળો.
એ બબે જોડી કપડાં ભરવામાં કેટલીક વાર લગાડે, ફટાફટ આવીને.
એ કપડાં ભરાઈ ગયા, હાલો આવું જ છું.
એ મમ્મી, કુંભ મેળામાં ફદર ફાળકા ને હોય છે ને? એ બેટા, કુંભ મેળામાં હું પહેલી વાર જાઉં છું. હવે અહીંયા ફદર ફાળકા ને એવું હોય, હું હોય મને કાંઈ ખબર નથી, પણ બધા કહેતા હોય કે અહીંયા બાવા સાધુ હોય ને, એ બાવા સાધુ ઝાઝા હોય, આ ધાર્મિક મેળો કહેવાય, એટલે અહીંયા અખાડા હોય સાધુના. એ પપ્પા, ફદર ફાળકા ને એવું હોય ને તો મને બિહાર જો, મને બેહવાનો બહુ શોખ થાય.
બેટા, ફદર ફાળકા છે ને તો બિહારે પણ ત્યાં ફદર ફાળકા ને એવું ન હોય, ત્યાં ભગવાનના દર્શન કરવા જવાના હોય અને ત્યાં ત્રિવેણી સંગમ છે ને ત્યાં આપણે સ્નાન કરવાનું હોય અને બાબા સાધુ જે બધા આવ્યા હોય ને અખાડાવાળા એના દર્શન કરવાના હોય.
એ મમ્મી, તે આ કુંભ મેળો કેમ કહેવાય? એનું નામ કુંભ મેળો કેમ પાડ્યું? બેટા, હું કુંભ મેળામાં તો ક્યારેય નથી ગઈ, પણ મેં ગૂગલમાં સર્ચ મારીને જોયું હતું ને, તો આ કુંભ મેળો ને આ મહાકુંભ મેળો છે અને આ મેળો 144 વર્ષ પછી ભરાણો છે. અને જે અર્ધ કુંભ આવે ને, ખાલી કુંભ કહેવાય ને, એ દર 12 વર્ષે આવે અને આપણે ભારતમાં 4 જગ્યાએ જ આ કુંભ મેળા ભરાય. અત્યારે જે જાય છે ને આપણે એ મહાકુંભ મેળો છે, એ પ્રયાગરાજમાં થાય. ત્રિવેણી સંગમ જે આવેલો છે ને, ગંગાજી, જમનાજી, સરસ્વતી, જે આ ત્રણ નદીનો સંગમ એના કાંઠે થાય. એટલે આપણે એમાં સ્નાન કરીએ એટલે આપણને બહુ ઝાઝું પુણ્ય મળે.
ઓહો જીગુ, બહુ જાજુ તે તો આ કુંભ મેળા વિશે જાણી લીધું લાગે છે. એટલી બધી તને ખબર મીડી પડવા?
હું કાંઈ હા અભણ નથી, મેં નામ સાંભળ્યું ને એટલે મેં સીધું ગૂગલમાં સર્ચ કર્યું હતું, તો આ ગૂગલમાં બધી મને ડિટેલ મળી. એ મમ્મી, મજા આવે ને તો આપણે 3-4 દિવસ રોકાવું છો અહીંયા. બેટા, પેલા પૂગવા તો દે, ત્યાં જાય. હું જોતી હોય પેપરમાં અને મોબાઈલમાં રીલ્સ આવતી હોય, રોજના કરોડો માણસો થાય છે, એટલે અહીંયા જાય, રહેવાની ને જમવાની ને કેવી સુવિધા છે એ પછી ખબર પડે કેટલા દિવસ રોકાવું નહીં. એ જીગર, થોડીક ધીમી આંખો ને, કેટલા રોદા આવે છે ગાડીમાં?
ધીમી ચાલે છે, આ રોડ જ એવો છે ખાડા ખબડો, તો હું શું કરું? અને ધીમી હા વધારે ધીમી હાંકશું તો પૂગતા 2 દિવસ વહી જાય. મને કયું મગજમાં થતું હતું કે હું ગાડી હાંકું છું તો કેમ કાંઈ બોલી નહીં, કેમ ટક ટક કાંઈ ચાલુ કર્યું નહીં?
કેમ તમને મનમાં એમ થતું હતું હું દર વખતે હું ટક ટક કરું છું, તમે ફોર વ્હીલ લઈને જાવ તઈ કોઈ દેવું નથી બોલી? આ તો અત્યારે વધારે રોદા આવતા હતા ને એટલે મેં તમને કીધું.
નહીં, દર વખતે ક્યાં તું કાંઈ ટક ટક નથી કરતી, ખાલી એમ જ કે ધીમી હાંકો ને કા આંચકા મરવો છો ને કા તમને બમ્પ નથી દેખાતા ને કા તમને ખાડા નથી દેખાતા ને, આવું તારું ભાષણ ચાલુ જ હોય.
બસ હો, બંધ થઈ જાવ હવે, સાનમુના મળો ગાડી હાંકવા, એટલે જલ્દી આપણે મેળામાં પૂગીએ. જીગર, કેટલો કાકો છે હવે મેળો?
બસ હમણાં થોડીક જ વારમાં આવી ગયો, જો હવે હાવ નજીક જ છે. ચિંટુ બેટા બહુ પાછો પાછો જામાં, ત્યાંથી પાણીમાં પડવાની બીક લાગે. તું હું મોય ફક ફક કરતી ધોડી જાશો? આ હારે રાખીને ચિંટુને, આમાં જો ક્યાંક ખોવાઈ ગયા ને તો ત્રણમાંથી એકે ભેગા નહીં થાય. આ પબ્લિક તો જો કે હજારો લાખો માણસો છે, આમાં ખોવાઈ જાવ ત્યાં જડશું. અને ખાસ ચિંટુને છે ને તું હારે ને હારે રાખજે.
તમે એની હારે હતા એટલે હું થોડીક મોર થઈ, તમારે એની આંગળી પકડાય ને, તમે એમ કહો કે હાલ મારી હારે હાલ, તો એ તમારે હારે જ હાલવાનો છે.
પણ એને તું તારી હારે રાખ અને તારી આંગળી પકડાય તો તને વાંધો શું છે? તમે બે હારે હોય એટલે મારે તો એકનું ધ્યાન રાખવાનું રહે ને, ઓલું તો મારે એની આંગળી પકડીને ધ્યાન રાખવું અને તારું ધ્યાન રાખવું.
ચિંટુ બેટા, હાલ મારી હારે વી હાલ, પપ્પા હારે નથી રહેવું, પપ્પાને તને હાંસવો પડે ને એમાં ભીં પડે છે.
મને કાંઈ ભી નથી પડતી, આ તો તારી આંગળી હોય ને હું પાછળ હાલું એટલે તમારે બેયનું ધ્યાન રહે એટલે કહું છું.
ચિંટુ, વી હાલ બેટા, મારી હારે વી હાલ. તો બેટા ધ્યાન રાખજે, ક્યાંય બહુ આડાઅવળો થતો નહીં, મારી આંગળી મેકતો જ નહીં. જો આમાં ખોવાઈ ગયો ને એટલે તને ગોતવો ભીં પડશે, ભીં નહીં તું જડે જ નહીં. આ તો પબ્લિક તો જો કેવડું પબ્લિક છે, કરોડો માણસો આવ્યું છે અહીંયા. એ મમ્મી, આમાં ક્યાંય ફદર ફાળકા ને રમકડાની દુકાનો ને એવું તો ક્યાંય નથી દેખાતું, મેળામાં એવું ન હોય? હવે બેટા આ મહાકુંભ મેળો છે, આમાં હોય કે ન હોય મને નથી ખબર, આ કેવડી જગ્યામાં છે. હવે આગળ જઈને જોઈ જો ક્યાંય હોય તો ઠીક છે, હશે ને તો તને તમતાર બિહાર છે, પણ અત્યારે આ હાલવામાં ધ્યાન રાખજે. આ પાણી ઉપર પુલ બનાવેલો છે એટલે ધીમે ધીમે અને જોઈ વિચારીને હાલવાનું. મમ્મી, આગળ જઈને ક્યાંક ખાવાનું હોય ને તો મને ભૂખ લાગી છે હો, પેલા મને ખવડાવી દેજે એટલે મારાથી હલાય. તે ગાડીમાં એટલું ગળશું અને ગાડી મેકીને તાર પપ્પા આવ્યા તે આપણે ત્યાં નીચે બેહારીને તને એટલું ખવડાવ્યું તોય તું ભૂખો થઈ ગયો. મમ્મી, પણ બહુ ભૂખ લાગી છે, હું શું કરું? તઈ મેં નાસ્તો કર્યો તો એ નાસ્તો ક્યાં આવી ગયો ખબર જ નથી પડી. કાંઈ નહીં બેટા, આગળ આપણે જાય ક્યાંક દુકાન છે ને જમવાની, તો ત્યાં તને જમાડે, જમવું હોય તો જમી લેજે, નકર નાસ્તો કરી લેજે. આગળ જાય ને એટલે ત્યાં હોય ને તો હું તને ખવડાવી દે.
એ મા દીકરાની વાતો ખૂટી કે નહીં? વાતો કરતા કરતા પાછા મોર જોઈને હાલજો કે પગ બગ લપસી ન જાય.
તમે જોઈને જ હાલીએ છીએ અને શાંતિથી જ હાલીએ છીએ, વાતો કરતા જઈશ પણ અમારી વાતોમાં ધ્યાન છે ને હાલવામાં ધ્યાન છે, એટલે તમ તારે અમારી ઉપાધિ કરો માં તમે. જીગર, હું તમને કહું, આ મહાકુંભ તો પ્રયાગરાજમાં છે, પણ બીજા ત્રણ સ્થળે છે. ત્યાં એ કયા સ્થળ છે જ્યાં ત્યાં કુંભ મેળો ભરાય?
તે તો ઓલા ગૂગલમાં જોતી તો ગૂગલમાં ન આવ્યું કે અત્યારે મહાકુંભ પ્રયાગરાજમાં હાલે છે અને બીજા ત્રણ સ્થળ છે એ કયા સ્થળ છે?
એ હું રાતે જોતી હતી ને ગૂગલમાં, તો મારી પાસે જેટલી જાણકારી હતી ને એ મેં તમને કીધી, પછી મને નીંદર આવવા માંડી એટલે હું હોઈ ગઈ. તો આ ત્રણ સ્થળ કયા હતા એ વાંચવાનું ભૂલાઈ ગયું. તમને ખબર હોત તો નહીં, મને હામાં પાછા સવાલ કરે છે.
એ ત્રણ સ્થળ હરિદ્વાર, ઉજ્જૈન ઓર નાસિક અને આ પ્રયાગરાજ. આ ચાર સ્થળોએ જ મહાકુંભ અને અર્ધકુંભ ભરાય. અર્ધકુંભ તે કીધું એમ 12 વર્ષે એકવાર આવે અને મહાકુંભ 144 વર્ષે આવ્યો અને હવે પછી 144 વર્ષ પછી આવી છે. આ મહાકુંભ તો જેના ભાગમાં હોય ને એ જ લાવો લઈ શકે. મહાકુંભ મેળામાં આવવું હોય ને તો પેલા પુણ્ય જોઈએ અને પુણ્ય કમાવા તમારે આવવું હોય તો મહાકુંભમાં આવવાનું. અહીંયા જે ત્રિવેણી સંગમ છે આગળ આપણે જાવું, ત્યાં સ્નાન કરવાનું. એ સ્નાનનો મહિમા બહુ મોટો છે. આમાં સાધુ સંતો દેવી દેવતા બધાય આવે. દેવી દેવતા બધાય સાધુ સંતોના રૂપમાં જ આવે. નાગા બાવા આવે, અખાડાવાળા સાધુ આવે, સંતો આવે, બધાય આવે. આ કુંભ મેળાનું તો બહુ માધ્યમ છે અને એમાં આપણે ત્રિવેણી સંગમમાં સ્નાન કરીશું ને એટલે આપણને અનેક ગણું પુણ્ય મળે.
હારું હારું, હાલો તો હવે જલ્દી જ્યાં ત્રિવેણી સંગમ જ્યાં સ્નાનનું મહત્વ છે ને એ જગ્યાએ ફટાફટ જાય, નકર પછી ટ્રાફિક વધતો જાય. હા બેટા, મારી આંગળી પકડી લે ને, આંગળી છે ને મારી મેકતો જ નહીં, ગમે એવી ટ્રાફિક આવે ને તોય. હા મમ્મી, હાલ મેં આંગળી પકડી લીધી, હવે ફટાફટ છે ને જ્યાં સ્નાન કરવાનું છે ને ત્યાં જાય. નાવાની તો મને મજા આવી છે, નદીના પાણીમાં ઠંડુ ઠંડુ બહુ મજા આવી છે.
હા, નાવાની તો મજા આવી છે બેટા, પણ છે ને શાંતિથી હાલજો અને કોઈ ખોટી ઉતાવળ નહીં કરતા. હું તમારી પાછળ જ છું. આ ટ્રાફિકમાં ધ્યાન રાખીને હાલજો.
જીગર, આ તો બહુ ઠંડુ પાણી છે, બહુ ઠંડુ ઠંડુ લાગે છે.
આ ત્રિવેણી સંગમનું વહેતું પાણી છે, આ ઠંડુ જ હોય ને, આનો જ મહિમા છે. આ જો અત્યારે ત્રણ નદીનું પાણી ભેગું થાય છે, આમાં સ્નાન કરવીને એટલે પૂરેપૂરું પુણ્ય મળે આપણને.
એ મમ્મી, મને તો બહુ મજા આવે છે હો નાવાની, મસ્તીનું ઠંડુ ઠંડુ પાણી છે. આ તો હું છે ને બહાર જ નથી નીકળવાનો, હું નાયા જ કરવાનો છું. બહુ મજા આવે છે નાવાની.
એ બહુ મજા આવે છે એના દીકરા. પેલા તો ન્યા ઠેઠ આખો રે આમનો નજીક આય અને છે ને થોડીક વાર જ નાવાનું છે. આમાં થોડીક વાર નાયા પછી છે ને બહાર નીકળી જવાનું છે, કોરું થઈ જવાનું છે. અત્યારે આવ્યા છે જો શરદી ઉધરસ થઈ જાય ને તો એક કરતા બીજી થાય.
પપ્પા, હું નજીક તો છું, ક્યાં તમારાથી આગો છું? અને આ પાણી એમાં થોડું થોડું છે, એટલું બધું ક્યાં છે તો હું ડૂબી જાવ એમ.
તો મેં કીધું ને આમનો થોડોક નજીક વે, તાર મમ્મીની બાજુ મારે આખું નથી રહેવું ન્યા ઠેઠ.
સિંટુ બેટા, આમનો વે નહીં, નકર તારા પપ્પાનો જેવ તારામાં ને તારામાં રહે નહીં, નિરાંતે સ્નાન નહીં કરે. લે બસ હવે હાવ નજીક આવી ગયો. પણ મમ્મી, નાવાની બહુ મજા આવે છે હો, બહુ મસ્તીનું ઠંડુ ઠંડુ પાણી છે. બેટા, આનો જ મહિમા છે. આ ત્રણ નદીનું પાણી અત્યારે આપણે જે નાહી છીએ ને એમાં ભેગું થયું છે. આ ત્રિવેણી સંગમ કહેવાય અને આમાં આપણે નાહીને સ્નાન કરીને એટલે આપણને બહુ બધું પુણ્ય મળે. મમ્મી, આ નવાઈ જાય ને પછી આજે આનાથી આપણે આગળ જવું છે હો. ત્યાં ઓલા ફદર ફાળકા ગમે એવું હોય ને તો મારે એમાં બેહવું છે, મને એમાં બેહારજો. હા બેટા, આપણે જવું છે, 2-3 દિવસ રોકાવું છે, આ મેળામાં જ રોકાવું છે. પણ અત્યારે શાંતિથી નાહી તો લે, નિરાંતે સ્નાન કરી લઈએ, પછી જાવું આપણે આગળ ગમે ત્યાં, ગમે ત્યાં ફદર ફાળકા છે ત્યાં બેહારશું. હે ગંગા યમુના સરસ્વતી મૈયા, અમે તમારા જળમાં સ્નાન કરીએ છીએ તો અમારા જે કાંઈ પાપ હોય એ બાળી નાખજો, અમારું શરીર પવિત્ર કરી દેજો, અમારું મન પવિત્ર કરી દેજો અને અમે હવે આગળ જિંદગીમાં ક્યારેય પાપ ન કરીએ, ખોટા કાર્ય ન કરીએ એવી અમને સદબુદ્ધિ આપજો, એવા સારા વિચાર આપજો. હે ગંગા મૈયા, અમારા પાપ બધા હરી લેજો અને અમારા શરીર પવિત્ર કરી દેજો. જય ગંગા મૈયા, ભલું કરજો. જય ભોળેનાથ દાદા, હર હર મહાદેવ હર. જીગર, આપણા ભાઈ બહુ સારા હો કે આપણી જિંદગીમાં આ મહાકુંભના દર્શન થયા અને આપણને આ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા મળ્યું. તમે હા પાડીને એટલે આ બધું શક્ય બન્યું. Thank you જીગર, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમને મેળામાં લઈ આવ્યા એ બદલ. એ જીગુડી, જીગુડી, એ જીગુડી, આ બાજુ પાછું વળીને જો. એ ભૂતડી, તું હતી ને કુંભ મેળામાં ગુડાણી છો? હા, હું આવી છું. અમારી શેરીવાળા બધા બસ બાંધીને આવ્યા છે તો હું બસમાં આવી. જીગુડી, હું કયું ની આગેથી જોતી હતી, મેં કીધું આ છે તો જીગુડી અને જીગરભાઈ અને એનો ટેણીયો ત્રણેય જ છે, એટલે હું નજીક આવીને તે પાકું થઈ ગયું. મેં કીધું આ જીગુડી છે. એ લુસીની, તારે આવવાનું હતું તો મને ફોન ન કરાય? તે કેમ મને કીધું નહીં કે હું જાઉં છું કુંભના મેળામાં, તમારે આવવું છે કે નહીં? એકલે એકલી દોડી આવી વાંદરી. એ વાંદરીની દીકરી, મારે નહોતું આવવું, આ તો હાંજે બાજુવાળા આવ્યા ને એને એમ કીધું કે બસ લઈને જાય છે તો ભૂતડી તું આવીને તને શું વાંધો છે? તો પછી તારા ભાઈએ કીધું કે જાને તું એકલી, મારે તો કઈ રજા નથી, એટલે હું આવી. એમાં હું તને કયે ફોન કરું? હાંજે ટિકિટ લખાવીને હવે સવારે અમે બસમાં નીકળ્યા બધા. જીગુડી વાયડીની, તમે આવવાના હતા તો તે કેમ મને ફોન કરીને ન કીધું કે અમે જાય છીએ એમ? ભૂતડી, અમારે એમ જ થયું. મેં જીગરને કીધું કે હાલો જાય હાલો જાય, બહુ કીધું ને તે માની ગયા. તમે પછી પર બાર જ ગાડી લઈને નીકળી ગયા, એમાં મારે તને કયે ફોન કરવો?
એ તમે બે અહીંયા પૂન કરવા આવ્યો છો, ગાયડું બોલવા આવ્યો છો? અહીંયા ત્રિવેણી સંગમની નદીમાં સ્નાન કરો છો ને અહીંયા તમે તુકારા બુકારા કરો છો, અહીંયા તો શાંતિથી રહ્યો.
જીગર, અમે બે પાકી બેનપણીઓ છે. અમે છે ને એકાબીજાને તુકારે જ બોલાવીને આવી રીતે જ બોલાય, અમને એમાં કાંઈ પાપ ન લાગે, એને ખોટું ન લાગે ને મને ખોટું ન લાગે, એટલે અમારે હાલે. હું કેવું ભૂતડી તારું હાલે કે નહીં? આપણે એકાબીજાને તુકારે બોલાય તો હાલે જ ને જીગુડી, બે પાકી બેનપણીઓ છે. પણ જીગરની વાત સાચી છે. અહીંયા છે ને આપણે આ મહાકુંભના મેળામાં સ્નાન કરવા આવ્યા છે ને તો શાંતિથી સ્નાન કરી લે. અહીંયા તું તું મેં મેં ના કઈ ખરાબ શબ્દ બોલવા નથી થતા, એટલે મૂંગી મૂંગી સાના મુની છે ને સ્નાન કરી લે.
જીગુ, આગળ તું પ્રાર્થના કરતી હતી ને કે અમારા બધાય પાપ ધોઈ નાખજો અને અમને એવા સારા વિચાર આપજો કે આગળ અમે પાપ ન કરીએ, ખોટા કાર્ય ન કરીએ, તો હવે હું તને કહું એક બીજી પ્રાર્થના કરી લે.
હું બીજી પ્રાર્થના કરું કયો તો?
ગંગા મૈયાને એવી પ્રાર્થના કર કે મને એવી સદબુદ્ધિ દેજો, એવા સારા વિચાર આપજો કે હું મારા પતિના કયા બધાય કરું, એ જે મને કામ સીંધે હું કરું, મારા પતિને હું ટક ટક કર્યા ન કરું અને જ્યાં ત્યાં હું કામ ન સીંધા કરું, હાલતા ને ચાલતા હું ખરીદીમાં લઈ જાઉં એ ઓછું થઈ જાય અને મારા પતિને હું પરમેશ્વર માનું, એવી પ્રાર્થના કર.
હેલો દોસ્તો, હું તમારી જીગુડી. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. જો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં કહેજો અને બને એટલો આ વિડીયોને શેર કરજો. અને આ દોસ્તો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો પ્લીઝ. મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે. તમે સપોર્ટ આપો જ છો, પણ વધારે આપો. બને એટલો આ વિડીયોને શેર કરો. અને હા, હું કુંભ મેળામાં આવી છું, તમે પણ આવજો, દર્શન કરજો. બહુ જોરદાર કુંભ મેળો છે. મળીએ હવે આગળના વિડીયોમાં. પ્લીઝ બધા બને એટલો વિડીયોને શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવજો બધા. જય ભોલેનાથ દાદા, જય ગંગા મૈયા.